તો નથી તને કહેતો, મારી મારી પાસે છે કે નથી એ તો તું જાણશો. મારી પાસે છે કે નથી, મારા ખિસ્સાની મારી પાસે છે કે નથી એ તો મારી ચામુંડા તું જાણશો. પણ મારા કસબા બાપાનો વ્યવહાર મારી ચામુંડા, વ્યવહાર મારી ચામુંડા, વ્યવહાર મારી ચામુંડા. મારી એમ ખેમ રિપોર્ટ જો મારા મમ્મીને હારા આવે ને તો હું તારો વિક્રમીઓ તને જાજુ નથી કહેતો. મારી અહીંયા આ નીટલી ગામના પાદરની માલપા મારી નવહરીની નાતને તેડાવી અને મારી ચામુંડા તારો નવરંગો માંડવો નાખીશ માં, માંડવો નાખીશ માં. હા સાહેબ, આ મારી ચામુંડાની જીતનો માંડવો છે. મારી ચામુંડાએ અમારા સંપાબેનનું કેન્સલ મટાડ્યું છે. અમારા વિક્રમભાઈ ની ચામુંડા એના કહેવાથી મારી ચામુંડાએ કેન્સલ મટાડ્યું છે. સાહેબ એકવાર તાળી તો પડો જોરદાર બાપ. આ ચામુંડા કરે ને હવે ચામુંડાને કેટલા માને છે હવે મને ખબર પડશે કે આ લાઈટ બંધ થાય છે, આ લાઈટ બંધ થાય છે થોડી વાર. આજ મારી કે તમારી નહીં, પણ મારી ચામુંડાએ કેન્સરનો રોગ પી ગઈ છે ત્યારે મારી ચામુંડાની મારે તમારે એક સાથે આ આરતી ઉતારવી છે ભાઈ. હો મારા ભુવન પટિયારના કાંઠે મારી ચામુંડાની હાજરી. આ લાઈટ બંધ થાય તો થોડી વાર કરાવી દો જી. વિપુલભાઈ, વિક્રમભાઈ, હાલો. એ આજ માણાની કોઈની આરતી નથી ઉતારવાની હો, આજ મારી સાપરિયાની ચામુંડાની આરતી ઉતારવી. આમાં મા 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 જાઓ મળી મા મા જેટલા પાસે ફોન હોય એટલા પાસે મારી ચામુંડા ભાળતી છે. તમારા ખિસ્સાની મારી પાસે ફોન છે કે નહીં ભાઈ? બસ એટલા જ ફોન છે. હા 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 નીતલી. અને હું નથી ભાળતો તમારા ખિસ્સામાં ફોન છે કે નહીં, પણ અત્યારે કોઈને કદાચ એવું હોય કે હું ફોન બહાર કાઢીને લાઇટ નથી કરવી, અંધારેથી કદાચ કોઈ બેટરી હારેલ નહીં હોય તો બેટરી કરજો. હા તો ચામુંડા માની લેશે. અને કોઈ એમ કે મારે ફોનની લાઇટ ચાલુ નથી કરવી તો કોઈને ભરમાવતો નથી, કોઈને અંધશ્રદ્ધામાં નાખતો નથી. પણ અત્યારે રાતના સાડા બાર હવા બારનો સમય થયો છે ને કાલે હવા બારનો સમય થાય ને ફોન તમારો હેંગ થઈ જાય તો મને કહેવા ન આવતા ભાઈ. આ ચામુંડા છે ભાઈ, ચામુંડા વાળા છે. અને જેની પાસે ફોન નો ખાલી ઊંચા હાથ કરી નાખો, હાલો મારી ચામુંડા તોય માની લેશો બાપ. અને આ નીતલી ગામના પાદરની માલપા મારી સાપરિયાની ચામુંડા રમે છે ભુવન પટિયારના કાંઠે. ત્યારે અરે સતનો દીવો ચામુંડાનો નીતલી બાળે, અરે સતનો દીવો ચામુંડાનો નીતલી માં બળે, રાખજે લાજુ રે લાજ તને સમરે. અરે ચામુંડ પૂજાતા હોય જેના મઢડે. અરે ચામુંડ પૂજાતા હોય જેના હૃદયમાં સુખ છલકાતું હોય એના આંગણે. અરે સુખ છલકાતું હોય એના આંગણે, માએના આંગણે, માએના આંગણે. શિવાર લખજો લેખ ચામુંડ લખજો તમારા હાથે. એ ચાલુ કરજો, એ ચાલુ કરજો. એ શિવાર લખજો લેખ ચામુંડ લખજો તમારા હાથે. હાથે. આ સાપરિયા એ છોડું જીવન ચામુંડ માની માથે આજ. એ લાઈટ કરજો ચાલુ, એ લાઈટ કરજો ચાલુ, એ લાઈટ કરજો ચાલુ. હાય ચામુંડા, હાય ચામુંડા, હાય ચામુંડા. એ ચામુંડની કોર્ટમાં નોખા હોય કાયદા, કાયદા. એ ચામુંડા દેવના ખોટા નો હોય વાયદા. એ કાળા માથાના માનવીમાં બદલાય વાતે વાતે. એ કાળા માથાના માનવીમાં બદલાય વાતે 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 વાતે. કરી દો બાપા, લાઈટ ચાલુ કરી દો. હા, એક જ મિનિટમાં ચામુંડા એક હો. આ માતાઓ બહેનોની હાજરી છે, માતાજીને વધાવવા આવે છે. અને આને જ્યાં સુધી ન ભાળવી ત્યાં સુધી અહીં કાંઈક થાય હો ભાઈ. અહીંયા અહીંયા થડાક ઉથળાક થડાક ઉથળાક થાય. ત્યારે હાલો હવે ચામુંડા વાળા, હું ચામુંડા વાળા, તમે ચામુંડા વાળા થઈ જાય હું સાથ. ત્યારે રુદિયો રોવે રે મારો, રુદિયો રોવે માં, એ રુદિયો રોવે રે મારો, રુદિયો રોવે માં, રોવે માં. એ ચામુંડા વિના મારો રુદિયો રોવે માં, રોવે માં. એ ચામુંડા વિના મારો રુદિયો રોવે માં. બાબો હા, બાપો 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 બાપો, એ હાલી આવે રે અમારી, હાલી રે આવે અમા, એ હાલી આવે રે અમારી, હાલી રે આવે અમા, સાપરિયાની ચામુંડા હાલી રે આવે અમા, મારા સાપરિયાની ચામુંડા હાલી આવે અમા. હા વિક્રમભાઈ, હા વિજયભાઈ, હા વિપુલભાઈ, હા વિપુલભાઈ, હા વિપુલભાઈ. એટલે વિક્રમભાઈ ક્યાં ગયા? વિક્રમભાઈ પરમાર ક્યાં ગયા? વિક્રમભાઈ પરમાર ક્યાં ગયા? વિક્રમ હા એ વાલા મારા, એ ચામુંડ ચામુંડ કરતા મારો જીવડો હૈયો જાય રે, મારો જીવડો હાલ્યો જાય રે, હે મારી ચામુંડ, આ મારી ચામુંડ. આ ભાઈ અવાજ, આ સાપરિયા. અને હાડા બાર નો ટકોરો થતો ને હાડા બાર ના ટકોરો વિક્રમભાઈ મારી ચામુંડાને કહેવાય. શું કહેવાય? એ મને મધરાતે સપના આવે રે, મઢ મને કોણ લઈ જાય? એ મને મધરાતે સપના આવે રે, મઢ મને કોણ લઈ જાય? એ બાપ, એ બાપ, એ વાલાયા તો વાલપનું છે વા, વાલયા તો વાલપનું છે વાલ, ઇન પાર કુતાર, મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવે કાન રાત લડી આ. અરે દીને રાત ક્યાં રમી આવે કાન રાત લડી આ. એ હવે લીલા લેર છે ને મીઠી મીઠી મેર છે. એ હવે લીલા લેર છે ને મીઠી મીઠી મેર છે. મારી ચામુંડ તારા રાજ મારે અમને લીલા લેર છે. આશી આશી મારી ચામુંડ માના રાજ મારે આપણે લીલા લેર લેર લીલા લેર લેર લીલા લેર લેર. જય ચામુંડા, જય ચામુંડા, જય. એ અને માતાજી જોગમાયા ચામુંડાના પાલકની માલપા માતાજીનો સરસ મજાનો હિંડોળો છે ભાઈ. મેં હમણાં દર્શન કર્યા માતાજીના. હો એ સાપરિયા પરિવાર ગમે ત્યારે આવો ત્યારે માતાજીને હિંડોળાને આમ હિસકો નાખીને માતાજીને દર્શન કરજો. અને ત્યારે સાપરિયા પરિવાર મારી ચામુંડાને કહેતા છે, શું કહેતા છે? એ તમે ઝૂલો તો, એ તમે ઝૂલો તો તમને ઝુલાવું મોરીમાં, હૈયામાં બાંધો હિસકો રે માં. એ હૈયા નહીં જ કે જા મખમલ ગાલીચા, માણેક કે મોતી નથી દિલડાના દોરડા.
એ હૈયા ના હિચકે જા મખમલ ગાલી જા, માણેક કે મોતી નથી દિલડાના દોરડા. એ તમે ઝૂલો તો, તમે ઝૂલો તો તમને ઝુલાવું મોરીમાં. આહાહાહા. બાપ, અને ઈ મારી જોગમાયા ચામુંડા સાહેબ, આ નહીં હોય ને તો હાલશે, સાંભળજો, આ રૂપિયા નહીં હોય ને તો હાલશે, ફરવા ફોર વ્હીલ ગાડી નહીં હોય ને તો હાલશે, અરે બંગલા બાગ બગીચા નહીં હોય ને તો હાલશે, પણ મારે કે તમારે ચામુંડા વગર નહીં હાલે હો ભાઈ. હા, જેટલા ચામુંડા વાળા હોય એટલા હું વાત કરો ને એમ કહો કે નહીં હાલે, અને નહીં હાલે ત્યારે એ ચામુંડવી નાની મારી, ચામુંડવી નાની મારી, ચામુંડવી નાની મારી ભૂખ નહીં ભાગે. હા એ હા માં, એ મારી સાપરિયાની ચામુંડા, એ ચામુંડવી નાની મારી ભૂખ નહીં ભાગે. હા એ હા માં, એ ચામુંડ વિના લાડ કોણ રે લડાવે વાલા, ચામુંડ વિના લાડ કોણ રે આય લડાવે, આય લડાવે, આય લડાવે. અને માતાજી ચામુંડાની હાજરી છે, દુનિયા હાસી છે ખોટી મને નથી ખબર હો ભાઈ, મને નથી ખબર, પણ હું મારા ઉપરથી કહું હો, ચામુંડા પાસે આટલું જ કહેવાય, બીજું કાંઈ ન કહો ને તોય હાલે. આટલું ખાલી ચામુંડાને કરી દો એટલે મારો ને તમારો બેડો પાર. માને શું કહેવાય? એ હું રે ખોટો ને મારી ચામુંડ હાચી. હા એ હા માં, એ મારી નીતલી વાળી માં, એ હું રે ખોટો ને મારી ચામુંડ હાચી. હા એ હા માં, એ ચામુંડ વિનાનો મારો દિવસ ન જાય વાલા, ચામુંડ.